આકાશમાં થતી હવાઈ મુસાફરી સલામત અને શાંતિપ્રિય માનવામાં આવે છે. જોકે અમેરિકામાં એક પ્લેનમાં વિચિત્ર કહી શકાય તે રીતે હોબાળો મચી ગયો હતો. હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયો હતો. અમેરિકાના બોસ્ટન લોગન ઇન્ટરનેશનલ એરપોર્ટ પર અઠ્યાવીસ વર્ષીય ભારતીય વિદ્યાર્થી પ્રણીત કુમાર ઉસીરીપલ્લીની અટકાયત કરવામાં આવી છે. શિકાગોથી જર્મનીના ફ્રેન્કફર્ટ જઈ રહેલી લુફ્થાન્સા એરલાઇન્સની ફ્લાઇટમાં પ્રણીતે જે હરકતો કરી તેણે સૌને ચોંકાવી દીધા. ભોજન પીરસાયાના થોડા જ સમય બાદ કોઈપણ ઉશ્કેરણી વિના આ ભારતીય વિદ્યાર્થીએ પહેલા તો બે સત્તર વર્ષના કિશોરો પર કાંટા ચમચી વડે હુમલો કર્યો. એક કિશોરના ખભામાં અને બીજાના માથાના પાછળના ભાગમાં ચમચી વાગી હતી. આટલેથી ન અટકતા તેણે એક મહિલા મુસાફરને થપ્પડ મારી અને ક્રૂ મેમ્બર્સ પર પણ હુમલાનો પ્રયાસ કર્યો. જ્યારે ક્રૂ મેમ્બરોએ તેને રોકવાનો પ્રયાસ કર્યો ત્યારે પ્રણીતે જાણે કોઈ બંદૂક તાકતો હોય તેમ પોતાના મોંમાં હાથ મૂક્યો અને ટ્રિગર ખેંચવાનો ડોળ કર્યો. આ ઉપરાંત તેણે ક્રૂ મેમ્બરોની સામે આત્મહત્યા કરવાની ધમકી પણ ઉચ્ચારી હતી. વિમાનમાં સર્જાયેલી આ ભયંકર ગડબડને પગલે પાયલોટે તરત ફ્લાઇટને બોસ્ટન લોગન ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ઇમરજન્સી લેન્ડિંગ કરાવવું પડ્યું અને પ્રણીતને પોલીસ કસ્ટડીમાં લેવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટનાને પ્રવાસની સુરક્ષા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. યુએસ એટર્નીની ઓફિસે આપેલી માહિતી અનુસાર આરોપી પ્રણીત કુમાર ઉસીરીપલ્લી મૂળ રૂપે સ્ટુડન્ટ વિઝા એટલે કે વિદ્યાર્થી વિઝા પર અમેરિકામાં પ્રવેશ્યો હતો અને તેણે તાજેતરમાં જ બાઇબલ સ્ટડીઝના માસ્ટર પ્રોગ્રામમાં પ્રવેશ મેળવ્યો હતો. જો કે એટર્નીની ઓફિસનું નિવેદન સ્પષ્ટ કરે છે કે પ્રણીત કુમાર પાસે હાલમાં યુનાઇટેડ સ્ટેટ્સમાં રહેવાનો કોઈ કાનૂની દરજ્જો નથી. બોસ્ટન એરપોર્ટ પર ઇમરજન્સી લેન્ડિંગ કરાવ્યા બાદ તેની અટકાયત કરવામાં આવી હતી. મેસેચ્યુસેટ્સ ડિસ્ટ્રિક્ટ ઓફ યુએસ એટર્નીની ઓફિસે તેના પર યુએસ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ગંભીર આરોપો મૂક્યા છે. પ્રણીત કુમાર પર વિમાનમાં મુસાફરી કરતી વખતે ખતરનાક હથિયારથી હુમલો કરવા અને ઈરાદાપૂર્વક શારીરિક નુકસાન પહોંચાડવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. આ આરોપોને કારણે કાયદાકીય મામલો વધુ ગંભીર બન્યો છે. અહેવાલ મુજબ, જો તે આ ફેડરલ આરોપોમાં દોષિત ઠરે તો તેને દસ વર્ષ સુધીની જેલ અને અઢી લાખ ડોલર, લગભગ બે કરોડ રૂપિયા સુધીનો જંગી દંડ થઈ શકે છે.
ફ્લાઇટમાં આ પ્રકારનો હિંસક અને અકલ્પનીય વ્યવહાર કરવો એ યુએસના કાયદા હેઠળ અત્યંત ગંભીર ગુનો માનવામાં આવે છે. વિમાનના ક્રૂ સભ્યો અને મુસાફરોની સુરક્ષા જોખમમાં મૂકવા બદલ તેના પર કડક કાર્યવાહી થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. સ્ટુડન્ટ વિઝા પર અમેરિકા આવેલા અને કાનૂની દરજ્જો ન ધરાવતા ભારતીય વિદ્યાર્થી દ્વારા આચરવામાં આવેલો આ કૃત્ય આંતરરાષ્ટ્રીય સ્તરે ચર્ચાનો વિષય બન્યો છે. દોસ્તો, આવા જ સમાચારો માટે અમારી ઉજાસ ટીવીને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયો તમારા સગા સંબંધીઓ સુધી શેર કરજો અને અમેરિકાની કોઈ પણ માહિતી આપ અમારી સાથે શેર કરવા માંગતા હો તો અમને કોમેન્ટ અથવા મેલ કરજો. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો આભાર.